45-50 વર્ષની વય મર્યાદા વટાવી ચૂકેલા તમામ પુરુષો માટે, મહિલાઓ માટે એક ટોનિક એવું છે કે જેને નિયમિત રૂપે લેવું જ જોઈએ. એ ટોનિક એટલે રસાયણ પાવડર. શા માટે 45-50 વર્ષની ઉંમરે આ ટોનિક લેવું જોઈએ? કારણ કે વૃદ્ધત્વની શરૂઆત ધીરે ધીરે થાય, ઇન્ટરનલ ડ્રાયનેસ વધવા માંડે અને ઘણી બધી સમસ્યાઓ ધીરે ધીરે ઉંમરના કારણે શરીરની અંદર જોવા મળતી હોય. ખાસ કરીને પુરુષોમાં પ્રોસ્ટેટ સંબંધિત સમસ્યાઓ આવતી હોય. આ સમય દરમિયાન માતાઓ બહેનોના શરીરની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ થતું હોય, મોનોપોઝ પીરિયડ્સ આવવા લાગતો હોય, માસિક અનિયમિત આવતું હોય, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો રસાયણ ચૂર્ણનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. આ ઉંમરે આવતા આવતા વાળ સફેદ થવા લાગતા હોય, શરીરની અંદર થાક લાગવા લાગતો હોય, કિડની અને લીવર સંબંધિત અનેક સમસ્યાઓ ઊભી થવી, આવું ન થાય એટલે આપણા ઋષિ મુનિઓએ તમામ એવા લોકો જે 45-50 વર્ષની વય મર્યાદા વટાવી ચૂક્યા છે તેવા લોકોએ રસાયણ ચૂર્ણનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. સમાન માત્રામાં જ્યારે ગળો, ગોખરું અને આમળાનું જ્યારે મિશ્રણ કરવામાં આવે અને જે ચૂર્ણ તૈયાર થાય એને રસાયણ ચૂર્ણ કહેવામાં આવે છે. તમારે શું કરવાનું છે? 50 ગ્રામ આમળાનો પાવડર, 50 ગ્રામ લીમડાની ગળોનો પાવડર, 50 ગ્રામ ગોખરુનો પાવડર સારી રીતે મિશ્રણ કરીને રાખી દો. રોજ વહેલી સવારે એક ચમચી આ પાવડર ફાંકવાનું રાખો અથવા તો રાત્રે સૂતી વખતે ગરમ પાણી સાથે જો આ પાવડર નિયમિત રૂપે સેવન કરવામાં આવે તો 45-50 વર્ષની વય મર્યાદા વટાવી ચૂકેલા તમામ લોકો અનેક બધી બીમારીથી બચી શકશે, જો રસાયણ ચૂર્ણનું નિયમિત રૂપે સેવન કરવામાં આવે તો.